જો અત્યારે આપણે એક રીંગણી એક ભાઈ છે વાવી છે અને એની વાડી અત્યારે પહોંચ્યા છે અને એ વાડીને તમે જુઓ, અત્યારે હું તમને દેખાડી છું રીંગણી. તમે જુઓ તો સરસ મજાના રીંગણા છે, ઝુમખડી રીંગણી છે, મરચી છે સાથે. જો આ રીંગણા હું તમને બતાવું છે. જુઓ, અમારે આ સંજયભાઈ અમારે અહીં છે અત્યારે. સંજયભાઈને પૂછ્યું કે આ સંજયભાઈ, તમારા રીંગણાના ભાવ કેવા આવે છે? એમ જો આપણે ખેડૂતને મળવી, કેવા આ રીંગણાના ભાવ આવે છે ભાઈ?
માપે માપે આવે છે, બહુ આવતા નથી.
એમ, સરસ સરસ. કેટલું કામ આ ઉતરે છે રીંગણા?
ઉતરે 10-12 જેટલા.
સરસ સરસ. અત્યારે આમ અંદાજ કેટલો ભાવ તો એ 50-60ના કિલો જાય છે?
હા, 20-25 બરોબર.
બસ એવા ભાવ છે. સરસ સરસ. કેટલી આ રીંગણી છે તમારે?
છે 15 સાજી.
15 એટલે આમ કેટલી, અડધા વીઘા જેવી ગણાય?
વીઘા જેવી થાય.
વીઘા જેવી. સરસ સરસ. તો અત્યારે જો આ તમને હું દેખાડી રહ્યો છું આ રીંગણી, તમે જુઓ સરસ મજાની છે ખેડૂતની. અને રીંગણાના ભાવ અત્યારે નથી, રાતા પાણી રોવાનો વારો આવે એવું છે. આ જે ભાવ નથી રીંગણાનો એટલે ખેડૂત મહેનત ખૂબ કરે, પણ જગતના તાતને જો ભાવ ન મળે તો લાસાર થઈને બેસી જાય છે. એવું આ પડ્યા માથે પાટા જેવી પરિસ્થિતિ દેખાય છે આ રીંગણાના ભાવ નથી. એટલે તો સરકાર કાંક આમાં સમજૂતી કરે અને આવા જે રીંગણાના ભાવ છે તો સારા ઉત્પાદન થાય અને સારા ભાવ મળે એવી સરકાર પાસે બધા જ ખેડૂતની આશા છે. તો ભલે બધાને જય સિયારામ, જય કિસાન.